બસ બસ.
કોઈ ધ્યાનમાં હોય લગ્ન કરવા વાળું તો કહેજો.
અરે પણ કેમ એટલું બધું લગ્નનું છે?
એના માટે
પણ એવી વાતો જ આપણે શું કામ કરીએ? કે શું નામ છે બેન તમારું આખું?
ક્યારેક જરૂર પડી જાય વળી. મારું નામ જાણીને તને કોઈ ફાયદો નહીં થાય, કેમ કે અત્યારે ફાયદા ને ગેરફાયદાની વાતો ચાલે છે, ઇતિહાસ, ભૂગોળ ને નાગરિક શાસ્ત્રની નહીં. કેમ કે હું મુંબઈથી આવેલી છું એટલે મુંબઈ જેવી જ વાત કરીશ.
મુંબઈમાં કઈ જગ્યાએ રહેતા હતા?
એ તો તું મારી જોડે લગ્ન કરે એ જગ્યાએ.
તો મુંબઈમાં ક્યાં રહેતા હતા તમે?
પણ એકવાર જે પતી ગયું હોય એનું તારે પૂછવાનો કોઈ હક બનતો નથી.
પણ આપણને અત્યારે ઘણા બધા લોકો જોવે છે, તમને ખબર છે?
લોકો ભલે ને જોતા હોય, લોકોથી લોકોની એને કહેવાય જો માટી નીચે છે.
તો પછી આ નડિયાદમાં કેવી રીતે પહોંચ્યા તમે?
નડિયાદમાં
હા,
નડિયાદ તો કોઈ લખ્યું હશે ને કે આ નડિયાદ ગામ છે.
તો અહીંયા કેવી રીતે આવ્યા તમે?
એ તો અહીંથી લગ્ન કર્યું હતું એટલે અહીંયા કોઈ મૂકી ગયું હશે, સગાવાલા એવા જ હોય ને.
અચ્છા, પણ તમારું નામ મને કહેશો તો મને વધારે ખબર પડશે તમારા વિશે.
પણ નામ તો વિષય એવો છે ને કે જે મારી સાથે લગ્ન કરે ને તો નામ બતાવે.
તમે કેવી રીતે ઓળખો છો બેનને?
અમે એમને રસ્તા પર અવારનવાર આવતા જતા જોતા હતા અને અમને વાત મળી કે આવી રીતના એક ફાઉન્ડેશન પોપટભાઈ આહિર નામે ચાલે છે, એટલે અમે તમને કોન્ટેક્ટ કરી અને ત્યાં આગળ,
બરોબર. ના ના, એ તો બહુ સારી વાત છે કે આજે
પણ આરપીએફ ને પોપટભાઈ શબ્દ ન બોલી શકે. ઓળખતા હોય એ વસ્તુ બરોબર છે, તો પોપટભાઈ એ શબ્દ ન બોલી શકે.
મારું નામ છે.
એટલે એમનું નામ છે.
કેમ કે નામ એ આની સાથે હમણાં જ વાત થઈ ગઈ કે તું જ અગર મારી સાથે લગ્ન કરે તો, એટલે આ સમજવા જેવી એક વસ્તુ છે કે કોઈ પણ
પણ બે એટલે તમારી સાથે થયું છે શું બેન, એ મને વાત કરો.
ના
કઈ મતલબ કોઈ એવી ઘટના બની ગઈ કે જેથી તમારે રોડ ઉપર રહેવાનો વારો આવી ગયો?
ના જેથી કરીને કે તારી થાળીમાંથી મેં ખાઈ લીધું તો પાગલ, તું પાગલ કે આ બધા પાગલ, એવું બની શકે ને ક્યારેક.
એવું એવું થાય? ના ના, બરોબર છે. તમે કેટલા ના ના, બરોબર છે.
સમય એવો ચાલતો હોય ને એવું.
તમે કેટલા ટાઈમથી ઓળખો છો બેનને?
અમે લગભગ એમને એક વર્ષ, એકાદ દોઢ વર્ષ ઉપરથી એમને અવારનવાર જોતા આવ્યા છીએ.
બરોબર.
એ આવી જ હાલતમાં વર્ષોથી, મતલબ ત્યાં આગળ સૂઈ રહ્યા હોય, વરસાદ હોય, તાપ હોય, તડકો, ગમે ત્યારે ત્યાં જ મળે. એવી રીતના અવારનવાર અમે જોતા રહ્યા.
અચ્છા, એટલે આ નડિયાદમાં કઈ જગ્યાએ?
આ લેબોરેટરીનો દીવો.
નડિયાદમાં આપણે સંતરામ મંદિર છે, એની પાછળની ભાગમાં એ બાકડા પર સૂઈ રહે.
અચ્છા.